હેલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાની રેસીપી બતાવવાનો છું, જેનું નામ છે ગુજરાતી સૂટી લાપસી. મિત્રો, તમને ખ્યાલ જ છે કે લાપસીનું નામ સાંભળતાની સાથે જ આપણા મોઢાની અંદર પાણી આવી જતું હોય છે. ગુજરાતની અંદર જ્યારે જ્યારે સરસ મજાના કોઈ પણ શુભ કામ કરવાના હોય ત્યારે સૌપ્રથમ એવું બોલવામાં આવે છે કે આજે તો મૂકો લાપસીના આંધણ. તો મિત્રો, ગુજરાતની અંદર સરસ મજાનું લાપસીનું મહત્ત્વ છે. જ્યારે જ્યારે સારા કામ, શુભ કામ કરવામાં આવે ત્યારે લાપસી ખાવામાં આવતી હોય છે મિત્રો. તો ચાલો આજે આપણે સરસ મજાની ગુજરાતી સૂટી લાપસી બનાવીએ અને તમને હું વિડીયો બતાવીશ મિત્રો. કારણ કે લાપસી બનાવવી એ પણ એક કારીગરીનું કામ છે મિત્રો. કારણ કે દરેક લોકોને કે દરેક બહેનોને લાપસી બનાવતા આવડતું હોતું નથી મિત્રો. તો આજે હું તમને પૂરેપૂરી રેસીપી જોઈજો, પૂરેપૂરી રેસીપી સરસ રીતે હું તમને લાપસી બનાવવાની રીત સમજાવીશ મિત્રો. ચાલો તો આપણે હવે ગુજરાતી સૂટી લાપસી બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની ગુજરાતી સૂટી લાપસી બનાવવાની છે. તેના માટે આપણે એક વાટકો લોટ લીધેલો છે કરકરો ઘઉંનો, જે આપણે ભાખરી બનાવીએ તેવો જ લોટ લીધેલો છે એક વાટકો. તેમજ તેટલો જ આપણે તેના કરતાં થોડોક ઓછો એટલો ગોળ લીધેલો છે. તેમજ એક વાટકો જે લોટનો ભરીને આપણે લીધેલો હતો તેટલું જ આપણે પાણી લીધેલું છે મિત્રો. તો ચાલો હવે આપણે આંધણ મૂકી દઈએ, એટલે કે પાણીને ગરમ થવા માટે મૂકી દઈએ. લાપસી બનાવવાની પરફેક્ટ રીત મેં તમને આપી રહ્યો છું. એક વાટકો લોટ, એક વાટકો પાણી, તેમજ લોટ કરતાં થોડુંક ઓછો એટલો ગોળ લેવાનો છે મિત્રો. તો ચાલો હવે પાણીની અંદર આપણે ગોળ ઉમેરી દીધો છે. તેમજ લોટની અંદર થોડુંક તેલ નાખીને, એટલે કે 2 પાવડા 3 પાવડા આપણે એક વાટકા લોટની અંદર. ચાલો મિત્રો, આપણે સરસ રીતે આ રીતે તેલનું મોવણ દઈ દેવાનું છે. તમે જોઈ રહ્યા છો કે લોટ લચપચો તો થાય એટલું બધું નહીં, પરંતુ આ રીતનું આપણે જેમ આપણે મુઠ્ઠીથી લોટને દબાવીએ અને લોટનું બસ એ રીતનું આપણે મોવણ દેવાનું છે મિત્રો. તો ચાલો લોટને પણ આપણે મોવણ દઈ દીધેલું છે, એટલે કે પરફેક્ટ માપ જોતું હોય તો એક સાઈડનું જે લોટ લીધું છે તેના પ્રમાણમાં 2 કે 3 પાવડા તેલ આપણે ઉમેરવાનું છે મિત્રો.
તો ચાલો હવે તેને પણ આંધણ આવી જાય એટલે અંદર ઉમેરી દઈશું મિત્રો. ચાલો મિત્રો, આપણું સરસ મજાનું આંધણ આવી ગયું છે. તેમાં હવે એક ચમચી દેશી ઘી ઉમેરી દઈએ મિત્રો. આપણે તેની અંદર ગોળ ઓગળી ગયો છે અને એક ચમચી દેશી ઘી ઉમેરેલું છે. ચાલો આપણે હવે જે મોવણ દહીંને લોટ તૈયાર કરેલો છે તે પણ ઉમેરી દઈએ મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે એને આ રીતે કારણ કે તે ખાડા કરવાનું એક મહત્ત્વનું કારણ હોય છે કે તેમાંથી વરાળ અવર જવર થઈ શકે અને આપણો લોટ વ્યવસ્થિત બફાઈ શકે, તે માટે જ આપણે એ રીતે કરવાનું હોય છે. ચાલો હજી એક ચમચી બીજી પણ દેશી ઘી ઉમેરી દઈએ કે જેથી કરીને આપણી સરસ મજાની લાપસી તૈયાર થાય. તો ચાલો હવે તેને થોડીક વાર સુધી ધીમા તાપથી સડવા દઈશું મિત્રો, એટલે કે બફાવા દઈશું. બફાઈ જાય લોટ ત્યાર પછી હું તમને બતાવીશ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણી સરસ મજાની ગુજરાતી લાપસી પાકીને તૈયાર થઈ ચૂકી છે. આ રીતે ધીમા તાપથી એકદમ શાંતિથી સડવા દેવાની હોય છે મિત્રો. ચાલો તો હવે એને આપણે નીચે ઉતારીને થોડીક ઠરી જાય પછી હું તમને બતાવીશ મિત્રો, કારણ કે આપણી ગુજરાતી સૂટી લાપસી સરસ મજાની તૈયાર થઈ જાય એટલે તેની અંદર સરસ મજાનું દેશી ઘી નાખીને આપણે સર્વ કરશું મિત્રો. તો ચાલો હવે આપણે થોડીક વાર હજી પણ તેને બરાબર પાકી જવા દઈએ. તો મિત્રો, આપણી ગુજરાતી સૂટી લાપસી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તેને જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી આપણી ગુજરાતી સૂટી લાપસી તૈયાર થઈ ચૂકી છે મિત્રો. તો ચાલો તેની અંદર આપણે દેશી ઘી પણ ઉમેરી દઈએ, કારણ કે ચોખ્ખું ઘી ઉમેરવાથી ખાવાની ખૂબ જ સ્વાદમાં મજા આવતી હોય છે મિત્રો. તમે પણ આવી લાપસી બનાવીને જમજો મિત્રો.
ચાલો મિત્રો, સરસ મજાની એવી લાપસી ખાવાની મજા આવતી હોય છે. આપણે હવે ખાઈ લઈએ, જમી લઈએ. તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવા બીજા પણ વિડીયો બતાવી શકું મિત્રો. અને એકવાર ચોક્કસથી તમે આ રીતે ટ્રાય કરજો મિત્રો, કારણ કે સરસ મજાની તૂટતી લાપસી તમને મેં જે બતાવી તેવી બની જતી હોય છે. સરસ મજાની, જરાક પણ ચિકાસ હોતી નથી મિત્રો. તો ચાલો હવે આપણે સર્વ કરી લઈએ. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.